નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે ફરી એક વખત વાત કરવી પડી રહી છે ધર્માંતરણના મુદ્દાને લઈને.
એ થોડી વાર.
એમ તો કહી શકાય છે કે આ મુદ્દો કોઈ નવો મુદ્દો નથી, ઘણા વર્ષોથી ચાલતી આ પ્રક્રિયા છે અને ઘણા વર્ષોથી એવું કહી શકાય છે કે આ એક ષડયંત્ર છે કે જે હિન્દુ સમાજ સામે રચાતું હોય છે. ઘણા એવા ગામડાઓ છે કે જે ગામડાઓમાં આજે હિન્દુ સમાજના લોકો ક્યાંક લઘુમતીમાં આવી ગયા છે અને એ જ વાતનો ફાયદો અન્ય સમાજના લોકો ઉઠાવતા હોય છે. અને એમાં પણ ખાસ કરીને ખુલીને કહી શકાય છે કે ઈસાઈ ધર્મના જે લોકો છે તે લોકો આ ષડયંત્ર રચતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જ્યાં પણ હિન્દુ સમાજના લોકો જે લઘુમતીમાં આવી ગયા હોય કે પછી ગરીબ હોય, એવા ગરીબ લોકોને લોભ લાલચ આપીને ધર્માંતરણ કરાવતા હોય છે.
આવનારા દિવસોમાં મારે કે મિટિંગ કરવાની છે જણાવજો. બે એક દિવસમાં.
ઘણી જાગૃતતા લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે, પણ ક્યાંક એવા ભોળા લોકો હોય કે જેમને અમુક વસ્તુઓની જરૂરિયાત હોય કે જે લોકો ગરીબ હોય એમને લોભ લાલચ આપવામાં આવતી હોય અને એમને ઈસાઈ ધર્મમાં પરિવર્તિત કરવા માટેની પ્રક્રિયા યોજાતી હોય છે. ત્યારે ફરી એક વખત આજના સમયમાં પણ આ જ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. તો આજે વાત એવી કરી રહ્યા છે કે જ્યારે તાપીમાં 90ના દાયકાથી ચાલતી આ જે પ્રક્રિયા છે અને જે ષડયંત્ર છે તે ફરી એક વખત સામે આવ્યું છે કે જ્યાં તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં ધર્મ પરિવર્તનની ઘટના બની છે. આ ગામડું છે ક્યાંક પછાત કહી શકાય છે, ક્યાંક એવું કહી શકાય છે કે અહીંયા જે લોકો છે એ ગરીબ વર્ગના લોકો રહેતા હોય, લઘુમતીમાં આવી ગયા હોય અને ફરી એક વખત ઈસાઈ ધર્મના લોકોએ આવા જ લોકોને ટાર્ગેટ કર્યા છે અને એમને લોભ લાલચ આપીને એક પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. જોકે વાત એવી છે કે જ્યારે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ગ્રામજનોને તેની જાણકારી મળી છે અને ત્યારે ગ્રામજનોએ પ્રાર્થના સભામાં આવીને તેનો વિરોધ કર્યો છે અને ત્યારે આ ઘટના થતી આ ષડયંત્ર જે રચવામાં આવ્યું હતું અને જે ધર્મ પરિવર્તન કરાવવામાં આવવાનું હતું તે અટકી ગયું છે. પણ ફરી એક વખત આ જ પ્રકારની ઘટના સામે આવતા આજે ચર્ચાનો વિષય એ બન્યો છે કે શા માટે વારંવાર આ પ્રકારનું ષડયંત્ર રચવામાં આવે છે અને તેની સાથે જ હિન્દુ સમાજના જે લોકો છે, અમુક જે ગામડાઓ છે ત્યાં કેમ તેમની આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ એ પણ એક ચર્ચાનો વિષય છે કે દક્ષિણ ગુજરાતમાં જ ધર્માંતરણનો જે મુદ્દો છે અને જે ઘટનાઓ છે વારંવાર શા માટે બનતી હોય છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. અને ખાસ કરીને આ જે ઘટના તાપીમાં બની છે અને આ જે ગામમાં બની છે તે જ ગામના એક ગ્રામજન છે જે આપણી સાથે જોડાશે અને તમામ જે ઘટના જે આ બની છે તેના વિશે આપણને જાણકારી આપશે. તેની માટે આપણી સાથે જોડાઈ ગયા છે આકાશ પટેલ, ગ્રામજન છે, એડવોકેટ કુલીન પ્રધાન પણ આપણી સાથે જોડાયા છે કાયદાકીય પ્રક્રિયા વિશે જણાવવા માટે અને એમની સાથે આપણી સાથે જોડાયા છે તાપી સુરતના વીએચપીના સંગઠન મંત્રી છે RAKESH GAMI. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
સૌથી પહેલા ધર્માંતરણ આ પ્રવૃત્તિ પર રોક ક્યારે આવશે તેના વિશે તો આપણે વાત આજે કરી રહ્યા છે, આ ચર્ચાનો વિષય છે. પણ આજે સમગ્ર ઘટના જેના કારણે આપણે ફરી એક વખત આના વિશે ચર્ચા કરી રહ્યા છે, એટલે કે જે તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં બની છે તે ઘટના શું છે તેના વિશે સમગ્ર જાણકારી આપશે આકાશ પટેલજી, જેઓ પોતે જ આ ઘટનાને જેમણે ઉજાગર કરી છે તેઓ જ આપણી સાથે જોડાયા છે. જી આકાશજી, શું છે આ સમગ્ર ઘટના, કઈ રીતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, ઈસાઈ સમુદાયના લોકો કઈ રીતે આ ગામમાં ધર્મ પરિવર્તન કરાવવા ઈચ્છતા હતા? આકાશજી. જી આકાશજી, આપનો ફોન અનમ્યુટ કરજો પહેલા, આપનો અવાજ નથી આવી રહ્યો.
હું જે ગામમાં રહું છું એ મારું ગામ છે પારસી ફળિયું, તાલુકો ડોલવણ, અને પારસી ફળિયામાં રહું છું પંચોલ ગામમાં.
જી. જી જી આકાશ.
હવે વાત એ છે કે જે બેન છે, આખું અમારું ફળિયું હિન્દુ જ છે, હિન્દુ ધર્મને માને છે, બધી પ્રવૃત્તિઓ થાય છે હિન્દુ ધર્મની, ત્યાં બધું થાય જ છે. પણ મંદિરની બાજુમાં એક ઘર છે, ત્યાંની બેન કોઈ અસામાજિક કારણોના લીધે એ ધર્મ પરિવર્તન કર્યું. એક બે વાર તો અમે કીધું પણ કે ધર્મ પરિવર્તન શા માટે કર્યું, શું કામ કર્યું, અમે સમજાવવાની કોશિશ પણ કરી છે. એવું નથી કે એને જાણ નથી કે કઈ નથી.
હમ
પછી હવે જન્મ ધર્મ લેવો જન્મસિદ્ધ અધિકાર છે, એ પ્રમાણે ચાલો ને હવે કઈ નહીં, ધર્મ પરિવર્તન કરી લીધું તો વાંધો નહીં, જાય છે બધી રીતે. હવે જેમ જેમ આ ક્રિસમસ નજીક આવે છે, મિટિંગો ઘણી બધી થતી હોય છે.
હમ
આ ટાઈમમાં જ મિટિંગો ઘણી થતી હોય છે. આખું વર્ષ એ લોકો મિટિંગ નથી કરતા, આ ટાઈમ આવે છે ને ત્યારે એ લોકોની મિટિંગો ઘણી. હવે અમે ફળિયામાં અત્યારે મારી વેકેશન ચાલે છે તો હું રજા પર હતો, ઓફિસની રજા પર હતો, હું બેઠો હતો મંદિરે જ બેઠો બેઠો. બેન આવ્યા, એક બે દિવસથી ઘર સાફ કરે છે, બધું બહુ તૈયારી કરે છે. મને એવું લાગે મિટિંગ રાખવાનો હશે, મને ખબર જ હતી, જાણ હતી મિટિંગ કરશે યાર.
હમ
હવે 6-7 વાગ્યા પછી એ લોકો બધું ઘરની સાફ સફાઈ ને ખુરશી ને એવું બધું હિન્દુના ઘર પરથી લઈ ગયા છે, ખુરશી બેસવા માટે ને બધું. ત્યાં જઈને મિટિંગ શરૂ કરવા તે પહેલા ગામનું કોઈ જ ન હતું ત્યાં. ગામની એકલી મહેરી જ હતી, એની સાથે એક બીજી મહિલા જોડાઈ છે, નૈના બેન ગામિત કરીને, એ બે જ બહેનો હતી.
હમ ઓકે
હવે મિટિંગ સ્ટાર્ટ થઈ, ગામની બહારના લોકો આવ્યા, જે લોકોના ફાસ્ટર હોય છે કે ગમે એ ગામના બહારના હતા, 50 લોકો હતા, પિકઅપ ભરીને આવ્યા.
ઓકે. એટલે આકાશભાઈ, આ જે ઈસાઈ ધર્મના જે લોકો આવ્યા, જે લોકો આ પ્રાર્થના સભાનું આયોજન કરાવ્યું, એ બહારથી આવ્યા હતા?
હા,
આ ગામમાં એ લોકોમાંથી કોઈ જ નથી રહ્યું?
બહારથી આવ્યા હતા, પણ પંચોલ ગામનું કોઈ ન હતું. એ બધા જે પિકઅપ લઈને આવ્યા હતા એ બધા બહારના હતા.
ઓકે, તો પણ સંપર્ક કેવી રીતના થાય? કારણ કે બહારથી આવ્યા લોકો પર ભરોસો કરવો અને એમની પ્રાર્થના સભાનું આયોજન થાય અને ગામના બધા લોકો પહોંચી જાય, આ સંપર્ક કેવી રીતે થાય, આ વિશ્વાસ કેવી રીતે આવે?
એમાં એ ગામડામાં શું ચાલે છે, જે ધર્મમાં જોડાયું, ખ્રિસ્તી ધર્મમાં જોડાયા માણસો, બરાબર, જે કોઈ હિન્દુ હતા એ લોકો જોડાયા.
હમ જી.
એ લોકો પહેલેથી જે સંપર્કમાં જોડાયા હતા એ લોકોને પછી ઇન્વાઇટ કરે છે કે અમારે ત્યાં મિટિંગમાં આવો, અમારે ત્યાં બેસો, આવી રીતે બીજા માણસોને લાવો, બેસાડો, એવી રીતે એ લોકોને એક નેટવર્ક બનાવે છે એ લોકો. હવે આ બેન 6 મહિનાથી જોડાયા હતા, બરાબર.
હમ
જે અમારા ફળિયામાં રહે છે એ બેન 6 મહિના, 6 જ મહિના થયા છે, નથી વધારે થયા.
ઓકે, એટલે આપના જ ગામમાં રહેતા એક મહિલા પેલા જોડાઈ ચુક્યા હતા, બરાબર?
નહીં, એ પહેલેથી જોડાયા હતા, આવી રીતે જોડાયા હતા, બહારથી જોડાયા હતા, બીજા ગામમાંથી જોડાયા હતા.
જી જી. હા, ઓકે. હા.
હવે એ મહિલા બેને બીજી મહિલાને પ્રોત્સાહન આપ્યું કે તું પણ જોડા, તારા સુખ દુઃખ બધા દર્દ સારા થશે. એવી રીતે પેલા ગરીબ માણસો હોય, માનતા હોય એટલે એ જોડાઈ જાય છે.
હમ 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 ઓકે.
તો એવી રીતે જોડાય ને હવે મીટિંગ રાખવાનું જે એ લોકો સભા રાખે છે, પ્રાર્થના સભા. અમારા ગામમાં મેં મોટો થયો ત્યાં સુધી મેં જોઈ નથી પ્રાર્થના સભા. મોટી મિટિંગ થતી હતી એ પણ અમે અટકાવી દીધી છે. જે પંચોલ ગામમાં તમારે બહાર કરવું હોય તો બહાર કરજો, બાકી પંચોલ ગામમાં નહીં એમ.
હમ
એ રીતે કરીને એકવાર બે
તો આકાશભાઈ, મને એ પણ એક સવાલ થાય કે તમારા ગામમાં પ્રાર્થના સભા માટે પરમિશન લેવી પડે? આયોજન કેવી રીતે થઈ શકે?
પરમિશન લેવી પડે.
ઓકે, તો પરમિશન.
હવે એમણે, હા મારી વાત સાંભળો, એમણે સરપંચને ફોન કર્યો હતો.
હમ. ઓકે.
ગામના સરપંચને, સરપંચ પાસે પરમિશન લેવી પડે.
હમ.
સરપંચે પરમિશન એવી આપી હતી, તું પ્રાર્થના સભા કર, પણ પેલા આજુબાજુ મંદિર છે તો આજુબાજુ વડીલોને પૂછી લે. કેમ કે જે અમારું ફળિયું છે ને, પારસી ફળિયું, બધું ઓબીસી ફળિયું છે.
ઓકે. ઓકે.
એટલે એને પેલા કીધું હતું કે તું પેલા પરમિશન લઈ લે ગામ વાળાની, હું તો આપું જ છું, હું તો કેવું જ છું કે તું કર, પણ પેલા ગામ વાળાની પરમિશન લે, કેમ કે મંદિર હતું બાજુમાં. એટલે એને પેલા જ કીધું હતું કે જે ત્યાં મંદિર પાસે રહે છે એ લોકોને પેલી પરમિશન તું લઈ લે કે હું બહારના વ્યક્તિને બોલાવું, પ્રાર્થના સભા રીતે કરું કે ન કરું. એ બેને અમારી પાસે કોઈ પરમિશન કે કોઈ વાત નથી કરી એને કે મેં આવી રીતે પ્રાર્થના સભા રાખું છું તો તમે સંમત છો કે નથી સંમત, મારું એકલું ઘર છે તો હું બહારથી વ્યક્તિને બોલાવું કે ન બોલાવું, એવું અમારી પાસે કઈ સંમત નહીં લીધી હતી. એટલા માટે પછી મારો વિરોધ કરવાનું બન્યું હતું.
ઓકે, અને એટલે પછી આપણને તમને ખ્યાલ આવ્યો કે આ પ્રાર્થના સભા ધર્મ પરિવર્તન કરાવવા માટે રાખવામાં આવી હતી, કે જેથી કરીને ગ્રામજનોને લોભ લાલચ આપવામાં આવી શકે.
હા, આજ હા, આજ સુધી મેં નાનેથી મોટો થયો છું, મારો પારસી ફળિયામાં જ મોટો થયો છું. મેં આજ સુધી જોયું નથી કે કોઈ પ્રાર્થના સભા રાખી હોય. એક જ બેન હતા અમારા ફળિયામાં, એક બેન હતા, એની જગ્યાએ હવે બે ઘર થયા છે, બેના ત્રણ થશે, એનું નક્કી જ છે, ત્રણ થવાના જ છે. કેમ કે જયારે આ વિરોધ કરવા, અમે જયારે વિરોધ કરવા ગયા પ્રાર્થના સભાનો, ત્યારે 2 થી 3 વ્યક્તિઓ અમારા વિરોધ બોલતા હતા.
ઓકે.
અમને ખબર છે કે આ લોકો ટૂંક સમયમાં જોડાઈ જશે એમાં.
હમ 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 ઓકે. કુલિનજી, આપ આ સમગ્ર ઘટના વિશે સાંભળી રહ્યા છો? હલો.
કદાચ કુલીનજીને મારો અવાજ નથી જોઈ રહ્યો, ત્યાં સુધી હું રાકેશભાઈ સાથે વાત કરીશ. રાકેશભાઈ, સંગઠન મંત્રી છો, આપ વીએચપીમાં છો, તાપી સુરતથી જ જોડાયા છો, તાપીના જ ગામની આ ઘટના છે, શું કહેશો?
નમસ્કાર.
આ રીતે ઈસાઈ સમુદાયના લોકો આટલા સક્રિય જોવા મળી રહ્યા છે ત્યારે વીએચપી નું કામ ક્યાં? આટલી સક્રિયતા, પરમિશન લઈ લે, પ્રાર્થના સભાનું આયોજન થાય ને, આજનું તો છે નહીં, 90ના દાયકાથી આપણે જોતા આવી રહ્યા છે કે ક્યાંક દક્ષિણ ગુજરાતમાં ધર્માંતરણનો જે મુદ્દો છે તે બહુ જ સામાન્ય બનતો જઈ રહ્યો છે, છતાં પણ હજી પણ લોકોમાં જાગૃતતાનો અભાવ.
જી નમસ્કાર, જય શ્રી રામ. તાપી જિલ્લો આ એક અંતરિયાળ વિસ્તાર, બહુમૂલ્ય વિસ્તાર ધરાવતો જિલ્લો છે. આ જિલ્લાની અંદર સમગ્ર જે પ્રશાસન વિભાગ છે એ કઈ ને કઈ એવું લાગે છે કે મતાંતરણની પ્રવૃત્તિને પ્રાધાન્ય આપી રહ્યા છે.
હમ
ઘણા એવા અમે લોકોએ આવેદનો પણ આપ્યા છે કે બહારથી આવે છે. અત્યારે થોડાક સમયની અંદર અહીંયા વ્યારા તાલુકાનું એક ગામ છે ચીખલવાવ ગામ, ત્યાં પણ આવો કાર્યક્રમ થયો હતો. ત્યાં તો આ વ્યારા વિધાનસભાના એમએલએ પણ ઉપસ્થિત હતા. એવો પોતે એવું કહે છે કે તમે ઈસાઈ ધર્મ અંગીકાર કર્યો છે, તમે આવો ને તમે બીજાને પણ લઈ આવો. આ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. મને ક્યાંક એવું લાગે છે કે પ્રશાસન પણ આ દિશામાં ધ્યાન આપી નહીં રહ્યું.
હમ
બીજું કે બહારના પાસ્ટર્સને બોલાવીને અત્યારે એમણે કીધું, તમને પંચોલ ગામનું જે વાત કરી છે, તો પંચોલ ગામ તો સમગ્ર હિન્દુ વસ્તી ધરાવતું ગામ છે, તો બહારના લોકોને બોલાવીને એક પ્રકારનો માહોલ ઉભો કરવામાં આવી રહ્યો છે કે અહીં આ બધા લોકો ઈસાઈ ધર્મનો અંગીકાર કરી રહ્યા છે.
હમ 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 જી, પણ રાકેશભાઈ, હું એ પણ પૂછીશ કે વિશ્વ હિન્દુ પરિષદ જે કામ કરી રહ્યું છે ત્યાં પણ એમાં ક્યાં ઉણપ જોવા મળી રહી છે?
હા,
શા માટે જ્યાં પણ હિન્દુ સમાજના લોકો લઘુમતીમાં આવી રહ્યા હોય એ લોકોને આ રીતે લોભ લાલચ આપવામાં આવી રહ્યું ને એ લોકો ની જે માનસિકતા જોવા મળી રહી છે કે પછી એમના મગજમાં જે કંઈ પણ નાખવામાં આવી રહ્યું છે એમાં એ લોકોની સક્રિયતા કેમ વધારે જોવા મળી રહી છે?
જો આમાં સક્રિયતા એવું કઈ નથી કેમ બીજા ગામના જે લોકો છે એમને બોલાવવામાં આવે છે. હિન્દુ સમાજ અમારી જે અત્યારે હાલ અમારા તહેવારો ચાલી રહ્યા છે, અનુસૂચિત જનજાતિ અમારા આદિવાસી સમાજની જે કુળદેવતાઓ છે એની યાત્રાઓ ચાલુ છે. એને નવું અનાજ જયારે અમે પકવીએ છીએ તો કુળદેવતાને ચડાવવા જઈએ છીએ. આ ડોલવણ તાલુકામાં જ અમારા કુળદેવતાનું પણ સ્થાન છે, અલગ અલગ વિસ્તારમાં દેવી સ્થાનો છે. પરંતુ આ એક એવો પ્રકારનો માહોલ ઉભો કરવામાં આવે છે કે સમગ્ર તાપી જિલ્લાની અંદર
આ માહોલ વિશ્વ હિન્દુ પરિષદ કેમ ના ઉભું કરી શકે કે આપણા હિન્દુ સમાજના લોકોને કોઈ પણ લોભ લાલચ આપવામાં આવે કે એમને ગમે તે રીતે ભેળવવાનો પ્રયાસ કરવામાં આવે, છતાં પણ એ લોકો એ વાતને સમજે અને ખોટું અને સાચું શું છે તે સમજી શકે? વિશ્વ હિન્દુ પરિષદ આટલી સક્રિયતા એમાં કેમ નથી જોવા મળી રહી?
હા, આમાં મેડમ એવું છે કે જ્યાં જ્યાં અમારા કાર્યકર્તાઓ છે એ પોતે સત્સંગ કેન્દ્ર ચલાવે છે, હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવે છે. સમય સમય અંતરે અમે જનજાતિના જે તહેવારો છે એની અંદર અમારા કાર્યકર્તા ઉપસ્થિત હોય છે. ગણપતિ દાદાની મૂર્તિઓ વિતરણ કરીએ છીએ, મંદિરો નિર્માણ કરીએ છીએ અને અમારો બીએચપી નો જે ધર્મ પ્રસાર વિભાગ છે એ કથાનું પણ આયોજન કરીએ છીએ.
જો કે આકાશભાઈ પાસેથી જાણીશ કે આ પ્રકારની સક્રિયતા શું છે એમના ગામમાં પણ પહેલા કુલિનજી સાથે વાત કરીશ. કુલિનજી, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હાજી, નમસ્તે, બોલો.
જી કુલિનજી, સમગ્ર ઘટના વિશે આપ સાંભળી રહ્યા છો, શું કહેશો?
જી,
આ વારંવાર આ પ્રકારે કોઈ પણ સમુદાય હોય એ ધર્માંતરણની પ્રવૃત્તિ કરાવવાનો પ્રયાસ કરતો હોય, આ રીતના ષડયંત્ર રચતું હોય, એ પછી જયારે આ સમગ્ર જાણકારી સામે આવતી હોય ત્યારે આ એક માસ હોય, એટલે આખો એક ગ્રુપ હોય, બધા જ લોકો, કેટલાય લોકો આમાં જોડાયેલા હશે. જ્યારે સમગ્ર જાણકારી સામે આવતી હોય ત્યાર પછી આમાં શું કાયદાકીય પ્રક્રિયા રહેતી હોય છે?
સામાન્ય રીતે જ્યારે આવી કોઈ પણ પ્રકારની સભાઓ કે રેલીઓનું કે કોઈ પણ સામાજિક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે, સૌથી પહેલા પ્રશાસનિક પરવાનગી ખૂબ જરૂરી છે. જો આવા પ્રકારની પ્રશાસનિક પરવાનગી લેવામાં ન આવેલી હોય તો તેવા સંજોગોની અંદર પ્રશાસને જ એમની સામે પગલાં ભરવા જોઈએ. પરંતુ ઘણીવાર કેટલીક વાર અલગ જાતના કાર્યક્રમો બતાડીને આવી સભાઓ થતી હોય છે એવું ધ્યાન પર આવ્યું છે. એટલે ગુજરાતનો જે પણ કાયદો છે, Gujarat Freedom of Religion Act, કે પછી કોઈ પણ ધાર્મિક કે રાજકીય કે બિન રાજકીય કોઈ પણ કાર્યક્રમો માટે જો દરેક વ્યક્તિને કાયદેસરની પરવાનગી લઈને કાર્યક્રમ કરી શકાય છે, પરંતુ હવે જો પરવાનગી ન લીધી હોય અને તેમાં કોઈને વાંધો વચકો હોય તો પ્રશાસને એના પર ગંભીરતાથી તપાસ કરવી જોઈએ ને એના ઉપર જરૂરી પગલાં લેવા જોઈએ. પણ જો કાયદેસરની તમામ પ્રક્રિયા પૂર્ણ કરેલી હોય તો તેની પણ નોંધ પ્રશાસને લેવી જોઈએ ને તો જ કોઈ પણ સભાની કે અન્ય જાહેર કાર્યક્રમોની પરવાનગી આપવી જોઈએ.
જી બિલકુલ, પરંતુ અહીંયા કે જ્યારે લોકોને ખ્યાલ ન હોય, એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હોય ને એ કહીને એ લોકો ધર્માંતરણ કરતા હોય, ક્યાંક એનાથી લોકો સજાગ ના હોય, લોકોને એ વિશે જાણ ના હોય, પછીથી આ સમગ્ર જયારે મુદ્દો ઉજાગર થતો હોય ત્યારે સૌથી પહેલા કઈ કલમો લાગે ને કેટલા આમાં જો આવું કોઈ પણ કરવાનો પ્રયત્ન કરતું હોય, આ તો ચલો સામે આવી રહ્યું છે, ઘણા સમયથી ઈસાઈ સમુદાયના લોકો આ કરતા હોય છે અને આકાશભાઈ જે પ્રકારે જણાવ્યું કે જ્યારે જ્યારે ક્રિસમસ નજીક આવે છે ત્યારે દર વર્ષે આ પ્રકારની પ્રવૃત્તિઓ વધી જતી હોય છે, તો કેટલી સક્રિયતાની પોલીસની પણ જરૂરિયાત હોય, કોણ આમાં તપાસ હાથ ધરતું હોય ને પછી શું કાયદાકીય પ્રક્રિયા થતી હોય?
જી જી બિલકુલ બેન, ખૂબ મહત્વનો પ્રશ્ન કર્યો. આપણા તમામ સમગ્ર વર્ષની દરમિયાન જે જુદા જુદા તહેવારો થાય છે, કોઈ પણ સમાજનો હોય, પછી મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ કે ક્રિશ્ચિયન સમાજના હોય, એની અંદર કાયદેસરની કોઈ પણ લાઉડ સ્પીકર લગાવો કે પછી અમુક સંખ્યાથી વધારે સંખ્યાની અંદર જો માણસો ભેગા કરો અને ત્યારે જો તહેવાર હોય અને સરકારશ્રીનું કલેક્ટરનું નોટિફિકેશન હોય છે, એ નોટિફિકેશન કરતા જો વધારે માણસો એકત્ર થતા હોય તો તેવા સંજોગોની અંદર પરવાનગી લેવી ખૂબ, પૂર્વ પરવાનગી કોઈ પણ કાર્યક્રમ કરતા પહેલા કયા સ્થળે કાર્યક્રમ કરી રહ્યા છો, કેટલા લોકો એ કાર્યક્રમની અંદર અપેક્ષિત રીતના રહેવાના છે, જે સ્થળે કરી રહ્યા છો તો એ સ્થળના માલિકે કાર્યક્રમ કરવા માટેની સંમતિ આપી છે કે કેમ, અને ત્યારબાદ આના ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ પણ ધર્મ, વર્ગ કે જાતિ વિષયક અપમાનિત શબ્દો કે કોઈ ધર્મ પરિવર્તન કે ઇતર કોઈ પ્રવૃત્તિ ન થાય તેની બાહેંધરી પણ આપવી જોઈએ અને તેવા ત્યારબાદ જ આવી પરવાનગી આપવામાં આવે છે. જ્યાં સુધી કાયદાનો સવાલ છે તો ગુજરાતની અંદર Gujarat Freedom of Religion Act અસ્તિત્વમાં આવ્યો છે. કોઈ પણ વ્યક્તિને જબરજસ્તીથી કે પટાવી ફસલાવીને કોઈ પણ રીતના એના ઉપર આપણે એને પોતાનો જે પણ ધર્મમાં એ માનતો હોય કે પાળતો હોય તો એને જબરજસ્તીથી કે લોભ લાલચથી ને બીજા અન્ય ધર્મ કમ્પલસરી પડાવો એવું કાયદો એને પ્રતિબંધિત કરે છે.
જી
ઇન્ડિયન પિનલ કોડ હવે જે હમણાં નવો ભારતીય નાગરિક સંહિતા બીએનએસ અસ્તિત્વમાં આવ્યું છે તેમાં 295 ક ની અંદર પણ જોગવાઈ છે.
જી
જોડે જોડે જે ગુજરાતનો ધર્મ Gujarat Freedom of Religion Act છે 2003 થી એનો જે અમલમાં આવેલો છે તેની અંદર પણ સેક્શન 3, 4 બહુ સ્પેસિફિકલી છે કે કોઈ પણ person, no person shall be convert or attempt to convert, કોઈ પણ વ્યક્તિને આપણે જબરજસ્તી કે પ્રયત્ન નહીં થઈ શકે એવું સેક્શન 3 ગુજરાત સ્વતંત્ર વિધાયક 2003માં ગુજરાત સરકારે ખાસ એના માટે પણ જોગવાઈઓ કરી છે.
જી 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 ચોક્કસ આકાશભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું. આકાશભાઈ, તમે તમારો ફોન છે ને એને પહેલા તો સૌથી પહેલા એને આડો કરજો ને પછી ફ્રેમ સેટ કરીને વાત કરજો. ખાસ કરીને જાણવા માંગીશ આકાશભાઈ કે તમારા ત્યાં આજે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે શું જાણકારી મળી રહી છે, કેવા પ્રકારની લોભ લાલચ આપવામાં આવી છે અને ક્યાં ક્યાં ગરીબ હિન્દુ આદિવાસીઓ હશે અને જેમને અમુક વસ્તુઓની ક્યાંક કમી હોય ને એ જ બધી વસ્તુઓની લાલચ તેમને આપવામાં આવી હોય, શું જાણકારી મળી રહી છે કે આ પ્રાર્થના સભામાં જે ઈસાઈ સમુદાયના લોકો આવ્યા બહારથી એ લોકો કેવા પ્રકારની લોભ લાલચ આપીને આ ધર્માંતરણ કરાવવા ઈચ્છતા હતા?
એ બાળકો નહીં હતા, એ બીજા ગામના લોકો હતા.
જી આકાશ.
ગામ મને ચોક્કસ યાદ, બીજા ગામના લોકો હતા. એ લોકો પહેલેથી ઈસાઈ ધર્મમાં આવી રીતે હશે, એ લોકો જોડાયા હતા. પણ એ જે એ લોકોમાં જે મેન ફાસ્ટર આવે છે ને, એ પછી અમુક એરિયાને અમુક ગામમાં જઈને આવી રીતે મિટિંગો કરે છે એ લોકો એવી રીતે, જેમ કે હવે તમને તકલીફ પડતી હોય કોઈ પણ તમારા કામમાં કે એમાં, એ લોકો મદદરૂપ થાય છે, એવી રીતે એ લોકો જોડે છે એકબીજાને.
આપના ત્યાં શું લોભ લાલચ આપવામાં આવી હતી કે જે લોકો આ પ્રાર્થના સભામાં પહોંચ્યા હતા?
પ્રાર્થના જસ્ટ ચાલુ કરીએ તે લોકોએ જો એ લોકોને જે મંત્ર આવે કે આવે છે એ ગાતા હતા ત્યારે અમે બંધ કરાવ્યું હતું. એ અમે અગાડી ચાલવા દીધું જ નતું, એટલા માટે એ અમને બહુ ખ્યાલ નથી કઈ લાલચ લોભ આપી હોય એ લોકોને.
ઓકે, જે મહિલાઓ પહેલાથી જોડાઈ છે એમના વિશે કંઈ ખ્યાલ છે? એમને શું લાલચ આપવામાં આવે છે?
ના ના, એ અમને કઈ ખ્યાલ નથી, મેં પર્સનલ બાબતમાં કઈ પૂછતા નથી, પછી એ લોકોને શું થઈ જાય.
ઓકે, રાકેશજી, આ લોકોની જે સક્રિયતા જોવા મળે છે, જે પ્રકારે જાણકારી મળી રહી છે કે જ્યારે પણ ક્રિસમસ આવે ત્યારે વધુ સક્રિય થતા હોય છે, શું આપને ખ્યાલ છે કે કેવા પ્રકારની લોભ લાલચ આપીને આવા લોકોને ફોસલાવવામાં આવ્યા છે અને પછી ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે?
જી,
ક્યાંક ને ક્યાંક એમના ના થતા કામ કરાવી આપવામાં આવે કે પછી પહોંચેલા લોકો હોય કે પછી જેમની પાસે પૈસાની કમી હોય એમને કંઈક આર્થિક રીતે મદદ કરવામાં આવે છે, કેવા કેવા પ્રકારની લાલચ આપવામાં આવે છે?
આર્થિક પ્રકારની કે એ બધી આપણી પાસે એના કઈ પ્રૂફો નથી, પરંતુ જે કઈ શહેરી વિસ્તારની અંદર કંઈક છાત્રાલયો ચાલે છે, કંઈક સ્કૂલો ચાલે છે, તો એની અંદર વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમે તમારા જિલ્લામાંથી જે તમારા વિસ્તારની અંદર પાસ્ટર્સ કામ કરે છે એમની પાસેથી તમારે લખાણ ભલામણ સ્વરૂપે લાવવું પડશે.
હમ હમ
બીજું કે તમે પોતે ઈસાઈ ધર્મો પાળતા છો, તમે ઈસાઈ ધર્મો પાળો તો જ તમને અમારી સ્કૂલમાં કે એમની જે કઈ સ્કૂલો છે, ઈસાઈ મિશનરીની સ્કૂલ ચાલે છે, એની અંદર ક્યારેક ને ક્યારેક એડમિશનની બાબતમાં હિન્દુ સમાજના કંઈક દીકરા દીકરીઓ જાય છે, તો એમની સાથે એ પ્રકારના વ્યવહાર કરવામાં આવે છે.
હમ હમ
આર્થિક ચિંતા હવે શું છે, સમાજ જાગૃત થઈ ગયો છે, એટલે એ કઈ જાહેરમાં કાર્યક્રમો કરતા નથી, પરંતુ કંઈક ના કંઈક એમને ચર્ચની અંદર બોલાવીને એમના કઈ નાના મોટા પરિવારો છે એમને આ ચર્ચની અંદર બોલાવીને આ લોકો કઈ કપડા આપવા છે, કઈ અનાજ આપવું છે, આ પ્રકારનું કરતા હોય છે.
હમ
પણ એનું કશે આમ ફોટા વગેરે આ લોકો વાયરલ કરતા નહીં. બીજું છે કે આ લોકો આયોજન કરે છે, જે મોટા સેમિનારો કરે છે, પરંતુ જે આયોજકો છે એ પોતાના જાતિ પ્રમાણપત્રો પોતે તો એની અંદર હિન્દુ ગામિત, હિન્દુ વસાવા, ચૌધરી વગેરે લખાવે છે.
હમ
એટલે મને લાગે છે કે જે પરમિશન આપવાની જે પ્રશાસન વિભાગની જે જવાબદારી વાળા લોકો છે એમણે પહેલા તો એમના પ્રમાણપત્રો ચેક કરવા.
પણ રાકેશભાઈ, મને પણ મનમાં સવાલ થાય છે કે આ લોકો ખરેખર આર્થિક રીતે એટલા સદ્ધર હોય છે કે પોતાના ધર્મમાં વધુમાં વધુ લોકો જોડાય એની માટે આટલી સક્રિયતા બતાવે છે. ક્યાંક આપણે હિન્દુ ધર્મના લોકો આમાં પાછળ જોવા મળતા હોય છે, આપને લાગી રહ્યું છે?
ના, એવું નથી. જે લોકો હિન્દુ ધર્મની અંદર જોડાયેલા છે એ સતત એની જે જીવન પદ્ધતિ છે, કુળ દેવતાઓનું છે કે જે વાર તહેવારે હોળી ઉત્સવ વગેરે ઉજવતા જ હોય છે. અત્યારે આ પંચોલ ગામની તમને ક્યારના જે ભાઈ વાત કરે છે, આ ગામની અંદર એક પણ વ્યક્તિ ઈસાઈ છે જ નહીં. આ અત્યારે એક બે પરિવાર ત્યાં બન્યા છે. એટલે હિન્દુ સમાજ જાગૃત તો છે, પરંતુ ક્યારેક ને ક્યારેક એવું દેખાય છે કે પ્રશાસનિક તંત્ર.
જી, ઓકે, સમજે સમયનો થોડો અભાવ છે. કુલિનજી, આ સમગ્ર ઘટનામાં શું કાયદાકીય પ્રક્રિયા થશે, શું કહેશો? જે પ્રકારે અત્યારે પણ ચલો આ પ્રાર્થના સભાને તો અટકાવી દેવામાં આવી છે, પણ આમાં લોકો પણ પોતે આવે નહીં, એવિડન્સનો પણ ક્યાંક અભાવ, કારણ કે જે લોકો જોડાવાના હોય એ લોકો પણ ન માને, તો આમાં કેવી રીતે કાયદાકીય પ્રક્રિયા થશે?
જી, હમણાંની જે પંચોલની ઘટના ધ્યાન પર આવી અને જે રીતના ન્યૂઝ ચેનલમાં આજે સમગ્ર મામલો આવ્યો છે, તો કોઈ પણ પંચોલ ગામનો વ્યક્તિ જો પોતે આગળ આવીને ચોક્કસ જે વ્યક્તિ દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ થઈ રહેલી હોય તો તેની સામે કાયદાનું જે રક્ષણ એમને મળેલું છે એ કાયદાનો રક્ષણ તેના આધારે ફરિયાદ દાખલ કરી શકે છે.
જી.
જો એમને એવું લાગતું હોય કે કોઈ આપણાને જોર જબરજસ્તીથી કે કોઈ પણ જાતના લોભ લાલચ આપીને.
જી, શું સજા ની જોગવાઈ છે આવા લોકો સામે કે જે લોકો આ પ્રકારનું ષડયંત્ર રચતા હોય છે? ખૂબ જ ઝડપથી કુલિનજી.
હાજી, હમણાંની જે આ જે જોગવાઈ જે કરવામાં આવેલી છે તેનામાં વધુમાં વધુ 3 વર્ષની અને દંડ, ગુનો સાબિત થયેથી 3 વર્ષની અને દંડની જોગવાઈ છે, જે ગુજરાત સ્વતંત્ર વિધાયક જે ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને આના માટે મૂક્યો છે.
જી
કોઈ ફરિયાદ કરે તો આનામાં ગુનો સાબિત થયેથી.
જી, ચોક્કસથી આશા રાખીએ છીએ કે આકાશભાઈ જેવા લોકો છે એ લોકો આમાં ફરિયાદ કરે અને તેની સાથે જ રાકેશજી જેવા લોકો કે જે લોકો હિન્દુ સમાજને અને હિન્દુ ધર્મને બચાવવા માટે પ્રયાસ કરતા હોય છે, એમના પ્રયાસ કામ લાગે અને આપના જેવા જે એડવોકેટ છે એ લોકો આને કાયદાકીય પ્રક્રિયાથી આગળ વધારે ને એવા લોકોને કડકમાં કડક સજા કરે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાકેશજી, કુલિનજી, આકાશ, આપ સૌ અમારી સાથે ચર્ચા જોડાતા બદલ આપનો આભાર.
ધન્યવાદ, ધન્યવાદ. જય સિયારામ.
તો ધર્માંતર પ્રવૃત્તિ પર રોક ક્યારે, આ એક પ્રશ્ન છે અને ખરેખર બહુ ચિંતાજનક વિષય છે કે જેમ જેમ જ્યાં જ્યાં ગામડામાં હિન્દુ ધર્મના લોકો લઘુમતીમાં આવતા જઈ રહ્યા છે, એ લોકોને આવી રીતે ઈસાઈ સમુદાયના લોકો કંઈક ના કંઈક લોભ લાલચ આપીને ધર્મ પરિવર્તન કરી રહ્યા છે અને આ ખરેખર હિન્દુ ધર્મ માટે, હિન્દુ સમાજ માટે ભવિષ્યમાં બહુ જ ચિંતાજનક વિષય બનતો જઈ રહ્યો છે, જેને અટકાવવું ખૂબ જ જરૂરી છે. હિન્દુ ધર્મના લોકોમાં જાગૃતતા લાવવાની જરૂરિયાત છે. એની સાથે સાથે આવી રીતે ષડયંત્ર રચતા લોકો, ધર્માંતરણ કરતા લોકો, એ સમુદાય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આ ધર્માંતરણની પ્રવૃત્તિ પર રોક લગાવવું ખૂબ જ જરૂરી બની ગયું છે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.